તો દોસ્તો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં છો બધા? જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. સ્વાગત છે. તો આપણે નીકળી ગયા છે અત્યારે દુકાને. આપણે દૂધ દેવા જવાનું છે દાળ, કારણ કે આજે થોડુંક કામ હતું તો એ આવી નથી શક્યા. તો ફટાફટ જતા આવી. હા, તો આપણે નીકળી ગયા છીએ આપણે રસ્તા જોઈ શકો. તો ફટાફટ દુકાને પૂગી, ત્યાંથી આપણી ગાડી લઈ અને ફટાફટ લેતા આવી. હવે થોડું ઘણું કામ હોય તો દુકાન આવી જાય. હા, તમને જબરદસ્ત લાગતા હશે આપણા બ્લોગ. ચલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? વાગી રહ્યા છે સવા બાર ને પાછા મળ્યા આપણે અત્યારે. તો વાત એવી થઈ બાપા હારે, બાપાને લેવી એસપી એકસો પચીસ, અને હું કહેતો કે બુલેટ લઈ આવો તો સારું નહીં, પણ એ માનતા નથી. લઈ કે લઈ આવો. મેં મારે ક્યાં તમારે ફેક્ટરીમાં લે. બાપાને મનાવવાના થાય ગાઈસ કે લેવાના થાય તો બુલેટ લેવું, કે એમ કંઈક અલગ જ લેવાય ને તો મજા આવે એમ બુલેટ. જોઈએ બાપા માની જાય તો, નકર ભાઈ એસપી એકસો પચીસ છે જ, કમિંગ સૂનમાં છે જ. તો કાં ચાર તારીખ કે નવ તારીખ કમિંગ સૂન છે જ. તો જોઈએ હવે શું થાય. બાકી તો જોતા રહેજો આપણો બ્લોગ ને બન્યા રહેજો સ્વેટ નથી. હેલો ગાઈસ, કેમ છો? તો આપણે એને આવી ગયા હતા ફટાફટ અહીંયા દુકાને, કારણ કે જે અઢી ત્રણ વાગે માલ આવવાનો તો એ આવી ગયો છે. હવે એ ભાઈ કંઈ આવે, ફોન તો કરી દીધો હોય, હવે કંઈ આવે તો આપણે બધું ખુલ્લું રાખીએ એટલે ફટાફટ ઉતરી જાય. હાથમનો છે, નારિયેળ ને બધું આવવાનું હતું, એટલે પાછો ઉપાધિ નહીં. તો ફટાફટ આપણે જ્યાં નાખવાનું છે તો ફટાફટ આપણે ઉતારી અને મળ્યા પછી આગળ. તો રાધે રાધે ગઈશ. તો માલ આવી ગયો છે આપણો. આઠ નવ દાગીના હતા, ભાડાના ત્રણસો રૂપિયા થઈ ગયા. વિચાર કરો, કવડું પહોંચી ગયા ભાડા વાળા બધા. હો, આજે એકલા ઉતારી લીધા એમ રિયો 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 ફિયો થઈ ગયો. નવ દાગીના, વિચાર કરી લ્યો, નવ દાગીના ત્રણસો રૂપિયા થઈ ગયા. શું ભાડું ઊંચી એમાં ગઈ નારિયેલ ને એમાં તો અમારે કમાવાનું હોય જ નહીં, કારણ કે હમ હોનો આવે બધા થઈને એકત્રીસ રૂપિયા આજુબાજુ પડે, એમાંથી સાત આઠ તો અમારે કાઢી જ નાખવાના કે ખરાબ નીકળે, બગલર નીકળે છે, પણ વિનાના હોય ને, એટલે એ ઓછામાં ઓછા અમારે ચોત્રીસ રૂપિયા આજુબાજુ પડે પાંત્રીમાં વેચી. એટલે એમાં તો મૂર્ખ જ થવાનું હોય, બીજું કંઈ હોય નહીં કહીશ. તો ફટાફટ હવે આપણે ને પાછા ઘરે પહોંચી જાય.
થાકી ગયા આટલી વારમાં ગાઈસ, વિચાર કરો, થાકી ગયા. શરીર હવે ને નકામું થતું જાય. હવે આપણે શરીરનું કંઈક કરવું જોઈશે ગાઈસ. પહેલાં જે આપણે હલવાઈ હતા ને, એ હલવાનો તો કંઈ વિચાર નથી, કંઈ કંઈ ને કંઈ નવીન કરવું જોઈશે. તો મળ્યા પછી આગળ. ચલો ગાઈસ, કેમ છે બધા? મજામાં હશો? આપણે કાંઈ નહીં, જો અહીંયા બેઠા બેઠા એને એડિટિંગ કરવું તો બહુ મજા આવે. આપણે એને શું કહેવાય, આપણે જે લેપટોપનો મેળ થશે ને વધુ પડતા આપણે અહીંયા છે ને મિની વ્લોગ એડિટિંગ કરશું, કારણ કે ને આ આપણું જૂનું ઘર હે ને, કદું ખબર નહીં આપણી ભગવાન દયાથી હું અહીંયા બેહું ને એટલે સુકૂન એવું લાગે, એમ થાય કે ના, એક જગ્યાએ બેઠા મજા આવે. ઓલો વાં કરતાં અહીંયા મને બહુ મજા આવે. જે અહીંયા બેઠો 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 ને એકલાને બહુ મજા આવે. બધો અવાજ સંભળાતો હોય, બધું આમ આમ જોઈ લે, વાતાવરણ કેવું મસ્ત એવું લાગે ગાઈસ, બહુ મજા આવે અહીંયા બેસવાની. આપણે એને લેપટોપ લેવાનું છે, તો ફટાફટ આપણે લેપટોપ લઈ, બને એટલું વહેલું લેપટોપ લેવાનું છે. લેપટોપ કેમ રાખો, મારે વીસ કિલો વરદીમાં વજન ઘટાડવાનું છે. મારે મારા મમ્મીને શરિયત લાગી છે, પણ હવે જોઈ ગાઈસ. ગાઈસ, સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે એક આપણા માટે. એક ગાડી આવવાની છે, પણ કઈ ગાડી આવવાની તમે ગેસ કરજો. બુલેટ અને એસપી એકસો પચીસ, કઈ આવવાની ને તમે કોમેન્ટમાં કહેજો મને, કઈ કી નિર્ણય થયો હશે. આપણે રક્ષાબંધનથી આવી જશે, પણ હવે જોઈએ હું જાય અથવા પપ્પા, લગભગ તો બાપાને જ મોકલવાના છે, આપણે અહીંયા રહેશું. કારણ કે એક કી પ્રમાણે ખુશીનો દી ખબર, મારા બાપા પેલી અમારી નવી ગાડી છે. બાકી તો જે ઓલી ગાડી છે ને એ મતલબ ભાગ પડ્યો ને એમાં ભાગમાં આવી છે ગાડી, પણ એ પહેલી ગાડી છે મારા બાપાની, તો એને જ આપણું મન મુકાય. હવે જે ગાડી આવશે એ આપણે બહુ પસંદ છે અને એના મનથી લેશે તો ભલે લઈ લે, પણ ત્રણ વર્ષમાં પછી જે ગાડી આવશે ને એનાથી ઊંચા માઇલે આપણે લઈ દેવામાં કોઈ પણ સંજોગોમાં આપણે સાથ સહકાર આપજો અને આપણે બને એટલું લઈ દઈશું. તો મળ્યા પછી આગળ. ચાલો ગાઈસ, સ્વાગત છે. જોઈ લો, આપણે માલ બાંધવાનો હતો, ફટાફટ આપણે પેક કરી દઈ દઈએ. ઉની કામ છે, કપાસિયાની ગુણી ગઈ છે, તો મળ્યા પછી. તો તમે જોયું, આપણું પપ્પા ઓલી ગુણી ખીલી ગઈ એટલે ખોટું ખોટું ધોળાય નહીં. હવે ખીલ હા બેકાર આવે, લ્યો ને એકદમ. તો જોઈ આપણે સરપ્રાઈઝ નવ તારીખે આવી જશે. કઈ ગાડી લેવા જવાનું છે બાપાને કીધું છે, ચાર તારીખે લખાવી હશે, નવ તારીખે આપણે આવી જશે. હવે જોઈ ત્રણ ચારમાં જવાનું છે, એ લખાવી હશે, એનું કામ થઈ જશે. તો મળ્યા પછી. ગાઈસ, સ્વાગત છે ફરીથી આપણે નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા હતા અને લાઇટ બાઇટ બંધ કરીને ફટાફટ આપણે દુકાન ખોલી, સાફ સફાઈ કરી દુકાનની, અગરબત્તી દીવા કરી લઈ અને પછી જો આપણે જવાનું છે મહાદેવે ગરમીની વારીએ. અત્યારે બાપા જવાને, હજી બાપા નીકળ્યા નથી, થોડુંક મોડું થઈ ગયું છે બાપાને. હો તો ગાઈસ, આપણા મિની બ્લોગ તમને કેવા લાગે છે પ્લીઝ કોમેન્ટ કરતા રહ્યો અને હજી બને તે બને હજી બને એટલા શેર કરતા રહ્યો, એટલે આપણે આગળ ખબર પડે આપણે કેવા બનાવવા લાગે છે. મને એવો અંદાજ છે કે તમને બધાને રેડી જ લાગે, કારણ કે ત્યાં તો આટલી કોમેન્ટ અને આટલો વ્યૂ આવી ગયા છે. તો કાંઈ વાંધો નહીં ગાઈસ, મળ્યા પછી બધું છે ને સાફ સફાઈ કરીને પછી ખોટું મોડું ના થઈ જાય. ચાલો ગાઈસ, સ્વાગત છે પાછું. તો આપણે દુકાને હતા, પાછી ત્યાંથી આપણે શંકરે પગે લાગી આવ્યા, પાણી રેડી આવ્યા, ભોલે બાબાને પસંદ કરી આવ્યા સવારમાંથી. તો ફટાફટ આપણે ઘરે જઈ ખીરાવી લઈ, પછી મજા આવશે. ચાલો ગાઈસ, સ્વાગત છે. તો આપણે જવાનું તો ફટાફટ આ પૈસાને જમા કરાવતા હોય, કારણ કે એક હે ને પાર્ટી એને દેવાનું છે આપણે ઓનલાઈન પેમેન્ટ. તો ફટાફટ આપણે જતા આવીએ, આપણે બાપાના ખાતામાં જમા કરાવતા હોઈએ એટલે ઉપાધિ નહીં. તો ફટાફટ જતા આવીએ. ગાઈસ, કોમેન્ટ કરી દેજો કેવો લાગે છે બ્લોગ. ચાલો ગાઈસ, આપણે જવું પડશે ઘરે, કારણ કે થોડાક બીની જરૂર પડી છે. ફટાફટ બી લેતા આવીએ, આપણે માલમાં દેવાના છે. ગાઈસ, ગાડી હોય ને એટલે બહુ ઉપયોગ થઈ જાય. ફટાફટ આપણે સામાન જોતો ઘરેથી આવી જાય, દુકાનેથી ઘરે આવી જાય. તો ફટાફટ દુકાને જાય, કારણ કે બી એને આપણે વીડિયામાં રહેવાનું બહુ બહુ છે. તો દોસ્તો, આપણે પૈસા જમા કરાવી આવ્યા, પણ પૈસામાં કોઈક નવું આવ્યું વાંધો, બહુ વાર લગાડી આપણે વાર, એટલે બહુ વાર લગાડી ગાઈસ. આટલી વાર તો મેં કોઈ નથી ઊભી એમ, કારણ કે ફટાફટ દે કામ પૂરું. ખૂબ ભાઈ નવો, મતલબ નવો આવ્યો હશે. હાલે નવું કામ બને તો ધીરે ધીરે બનવા પડે. આગળ એમાં પ્રગતિના પંથે પૂગી જશે એવી આશા રાખી, નકર જાતે હાલતે કરે કયો છે બીજું શું હાલ્યું રહીએ થોડું ઘણું. તો ગાઈસ, હવે દહીંનું દરવાનું થઈ ગયું છે, ફટાફટ હવે આપણે અત્યારે આ દરી પછી બીજું દરવાનું છે લોટ, કારણ કે અત્યારે હજી શું કે ચણા દાળનો લોટ દરવો પડે ને, તો દરીને પછી મળીએ. ચલો ગાઈસ, સ્વાગત છે પાછું. તો આપણે નીકળી ગયા છે દુકાન, પાછું આપણે જવાનું છે ખેતર પાટાડા મીઠું ચડાવવા, કારણ કે ગાયોની ઈતરડા બહુ થઈ ગયા ને, તો જતા. તો તો ગાઈસ, આવી ગયા ફટાફટ દુકાને. તો હવે ને આપણે પેલા મીઠાની કોથળી બે કાઢી રાખી. હમણાં બાપા આવે ચા પીને, એટલે આપણે જવાનું ખેતર પાટાડા, કારણ કે મીઠું ને ચડાવીને પાછું લઈ આવીને બીજું મીઠું, એટલે આપણે એને ગાયોને ઈતરડા મતલબ થાય નહીં એમ એવું માનતા ને હોય ને થાય નહીં, એટલે તમે કીધું તો જતા આવીએ આપણે ફટાફટ. પૈસા મતલબ દવા લીધી હતી એક બે વાર, પણ કશું ના થઈ, દવાથી ફેર ના પડ્યો. તો ભાઈ આજ કલ્યાણપુર કે ખંભાળી જવાનું ને, આપણે જે ગાડી લેવા જવાનું થાય ખંભાળીએ કે ત્યાં આવી જશે. તો મળ્યા પછી આગળ. ચલો ગાઈસ, આપણે અત્યારે જાય છે ખેતર પર દાડે, આપણે જે મીઠું લેવા જવાનું હતું. બાકી જો ગાઈસ, આમ રોડ તમે જાઓ માથે કેમ ડબલ વેર થઈ ગયો અત્યારે, ટૂટો થઈ ગયો, ટૂટો થઈ ગયો, જ્યાં થીગડા મરાઈ ગયા અત્યારે. જોઈએ હવે આપણે હરખો કેદી ખર્ચો થાય. રોડની જુદી પથારી કરી નાખ્યો, આમાં હું બધું કર્યું હોય આપણે તો લેવાના કે દેવા. કાંઈ વાંધો નહીં ગાઈસ, આપણે આપણું કામ કરતા આવી, પછી મળ્યા આગળ. ચાલો ગાઈસ, કેમ છો? તો આપણે આવી ગયા ખેતર પર દાદા, હું ને મારો ભાઈ. બાકી જોઈ શકો તમે આમ અહીંયા ને ફિલિંગ જ કંઈક અલગ છે.
તો અહીંયા ને આપણે એ હતું કે આપણે એના ઓલી એમ કહેવાય મીઠાની થેલી મૂકી પગે લાગી અને જે મીઠું પાછું લઈ જાય ને છાંટી, એટલે જે ઓલા હોય ગાયું ને ઓલા શું કહેવાય, મને નામે ભૂલાઈ ગયા ત્યાં જો ગાય, તો એ એને વયા જાય. બાકી જોઈ એમ પવન બવન ને એકદમ રેડી. તો ફટાફટ આપણે પાછા ઘરે વહી જાય. પાછું આપણે જવાનું છે હરિપર, હરિપર જવાનું છે તેડવા બેનને. તો ફટાફટ જાય ને, કાલ હાતમ છે તો ફુવાની આવવાનું છે, તો તેડવા જવાનું છે, તો ફટાફટ નીકળી જાય. તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો. મળતા રહીશું આગળ. કાકો, તો ગાઈસ, આપણે નીકળી ગયા છે અહીં હરિપર તેડવા જવાનું છે બેન, કોઈની આવવાના હતા. તો તેડવા જવું ના પડે, પણ આપણે ભાઈ છે અમદાવાદ, આપણે થોડા વહેલા આવતા રહ્યા અને અહીં હવે બે ત્રણ દીમાં આવવાના. હા, તો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? અને ફટાફટ આપણે તેડતા આવીને. ચલો ગાઈસ, આપણે એને જામ પર થઈને આવ્યા, કારણ કે આપણે જે રસ્તો બનવાનો હતો કેટલોક બને એ પ્રમાણે આપણે જોતા જાય. રસ્તો નહીં, બાકી રસ્તો બનાવ્યો તો રેડી છે, પણ અંદર તમે જેવું નાખ્યું. ચાલો ભાઈ, આપણે આવી ગયા, પણ હે ને ભરતભાઈ તો નીકળી ગયા, તો ફટાફટ ભાઈના ઘરે નીકળી જાય. કાલે હરિપર તેડીને પછી ફટાફટ ઘરે પૂગી જાય, કારણ કે સહેજ વરસાદ નડ્યો હતો, તો ફટાફટ નીકળી જાય ને વધુ નડીએ તો બહુ અઘરું લાગી જશે. ચાલો ગાઈસ, કેમ છો? તો આપણે આવતા રહ્યા પાછા તેડીને ફઈને ને તો ઘરે છે. તો ગાઈસ, હજી એમ થાય કઈ ગાડી લેવાનો વિચાર હે, બાપાને કાંઈ કહેતા નથી આપણે, અને કઈ બુકિંગ કરાવી છે જોઈ ગઈશ કઈ થશે આગળ તમે બ્લોગમાં જણાવતા રહેશો, તમને ખબર પડી જશે આપણે લેવાશે એટલે. ધાડ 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 હાલો ભાગી જવાનું છે ગાઈસ. કોમેન્ટ કરતા રહેજો કઈ આવે તમને લાગે છે. તો મળશું કાલે નવા બ્લોગમાં. બધાને જય સિયારામ, મરડ મહાદેવ, બાય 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 બાય.